તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના શણોર ગામે ઓરસંગ નદીમાંથી પશુપાલક આધેડને મગર ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. કલાકોની જહેમત બાદ પશુપાલક આધેડના મૃતદેહને મગરના જબલામાંથી છોડાવી નદીની બહાર લાવવામાં સફળતા મળી હતી. વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું હોય વન વિભાગની પરિણામ લક્ષી કામગીરીના અભાવે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચાંદોદ નજીકના શણોર, ફુલવાડી તથા ભાલોદરા ગામના કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગરો દ્વારા વારંવાર માનવજાત ઉપર અને પશુઓ પર હુમલો કરી આતંક મચાવ્યો છે. મંગળવારના રોજ આ નદીના પટમાંથી પશુને મગર ખેંચી ગયાની ઘટના હજુ વિસરાઈ નથી, ત્યારે બુધવારે ભાલોદરાના રહેવાસી પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી પશુઓ ચરાવી રહ્યા હાથપગ ધોવા નદીમાં ઉતરતા માનવભક્ષી મગર દ્વારા મિનિટોમાં જ પશુપાલક આધેડ પર હુમલો કરી નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. સ્થાનિકોએ આ અંગે સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા વન વિભાગ નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ તેમજ ત્યાં આવી પહોંચી હતી અને વડોદરા ફાયર ફાઇટરની ટીમ દ્વારા સંયુક્ત રીતે આધેડને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. નદીમાં પ્રવીણ તડવીને ખેંચી ગયેલો મગર આધેડના મોત બાદ પણ મૃતદેહને કલાકો સુધી પોતાના જડબામાં લઈ નદીમાં આમતેમ ફરતો રહ્યો. તેને ભારે જહેમત બાદ મોઢામાંથી છોડાવવામાં ટીમોની સફળતા મળી હતી અને મૃતદેહને નદીની બહાર કાઢવામાં આવ્યો હતો. ચાંદોદ પોલીસે ઘટના સંબંધિત જરૂરી કાયદેસરની કાર્યવાહી સાથે મૃતદેહને પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં વારંવાર પશુ તથા માનવજાત પર માનવભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન થતું રહ્યું છે. એપ્રિલ માસમાં જ ફુલવાડી ગામે ઓરસંગ નદીમાંથી મગરે યુવાનને ખેંચી જઈ મોતને ઘાટ ઉતાર્યો હતો. આમ વારંવાર બનતી આવી ઘટના છતાં પણ વન વિભાગ દ્વારા આવી ઘટનાના નિયંત્રણ અર્થે માનવ શિકારી મગરને જબ્બે કરવાના બદલે કુંભકર્ણની નિદ્રામાં પોઢતા હોય તંત્ર વિરુદ્ધ વિસ્તારના રહીશો દ્વારા આક્રોશ સાથે ફિટકાર વરસાવી રહ્યા છે.
શું થયું હતું અને ક્યાં આવ્યા છો?
હા, બરોડા ફાયર સ્ટેશન, બરોડા અ, કંટ્રોલથી અમને ઈઆરસી ફાયર સ્ટેશન દરજીપુરાને કોલ મળેલ કે સનોર ગામ પાસે ઓરસંગ નદીમાં એક માણસ મગરને ખેંચી ગયેલો છે. તો એ બચાવ કામગીરી માટે અમારી ટીમ અ, બરોડા ઈઆરસીથી આવેલ છે અને કામગીરી કરેલ છે અને માણસને બ- બહાર કાઢેલ છે.
આજે બપોરે બે કલાકે સનોર ખાતેથી મુરલીભાઈ કરીને જે નેચર હેલ્થ ફાઉન્ડેશનના સભ્ય છે તેમનો ફોન આવેલો કે ઓરસંગ નદીના પટના કિનારે ભાલોદરા ગામના પ્રવીણભાઈ બચુ દેવજીભાઈ તડવીને મગર ખેંચી ગયો છે. તે મેસેજ મળતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાં જઈને સ્થળ તપાસ કરી તાત્કાલિક ચાણોદ પોલીસ સ્ટેશન તેમજ મ- મામલતદાર સાહેબશ્રીને અ, મામલતદાર સાહેબ શ્રી ડભોઈને તાત્કાલિક જાણ કરવામાં આવેલી. તેઓ દ્વારા વડોદરા ફાયર સ્ટેશન તેમજ ડભોઈ ફાયર સ્ટેશનથી અ, જવાનો મોકલી અને ભારે જહેમત બાદ ત્રણ કલાક બાદ અ, લાશ અ, શોધખોળ કરી અને અત્યારે બહાર કાઢી છે. હવે અ, એનો પીએમ માટે ડભોઈ ખાતે લઈ જવામાં આવશે અને મૃતકને વળતર જેટલું જલ્દી મળે તેટલું વન વિભાગ પ્રયાસ કરશે.
વન વિભાગ સાથે કઈ કઈ એનજીઓ દ્વારા?
વન વિભાગ સાથે Nature Health Foundation, Nature Saving ફાઉન્ડેશનના સભ્ય, તમામ સભ્ય અત્રે હાજર હતા અને તેઓએ ખૂબ મહેનત કરીને અ, લાશને શોધખોળ માટે ખૂબ મહેનત કરેલ છે.